VADODARAની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા સંકલ્પ મેગેઝિનની 25મી રજત જયંતિ આવૃત્તિના લોન્ચિંગ સંદર્ભે પત્રકાર પરિષદ યોજી હતી. દીપ ઓડિટોરિયમ ખાતે યોજાયેલી આ પત્રકાર પરિષદમાં એસોસિએશનના પ્રમુખ પ્રથમ હેગડે સહિત એસોસિએશનના સભ્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન સંકલ્પ 25ની થીમ "વર્ચસ્વ બજારો હિંમતવાન મનને નમન કરે છે"ની માહિતી આપવામાં આવી હતી. બીબીએ ફેકલ્ટી વર્ષોથી GUJARAT તેમજ આસપાસના રાજ્યોમાં પોતાની શૈક્ષણિક પ્રતિષ્ઠા માટે જાણીતી રહી છે. બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા પ્રકાશિત થતું સંકલ્પ મેગેઝિન સંપૂર્ણપણે વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવે છે અને જાહેર તથા ખાનગી હિસ્સેદારો સુધી તેની વ્યાપક પહોંચ છે. દાયકાઓથી આ પહેલને પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI, GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પદ્મ પુરસ્કાર વિજેતા સહિત અનેક જાણીતા મહાનુભાવોના શુભાશીષ મળ્યા છે. સંકલ્પ 25 મેગેઝિનનું વિમોચન આવતીકાલે 7 ડિસેમ્બર 2025ના રોજ ગોત્રીની ખાનગી હોટલ ખાતે મહાનુભાવો અને વિદ્વાન વ્યક્તિઓની હાજરીમાં યોજાશે. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ પ્રથમ હેગડે જણાવ્યું કે સંકલ્પ મેગેઝિન એ માત્ર વિદ્યાર્થી પ્રતિભાનું મંચ નથી, પરંતુ ભાવિ મેનેજમેન્ટ જગતના નવીન વિચારો અને સર્જનાત્મકતાનું પ્રતિબિંબ છે.
થોડો નીચે રાખો.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના બીબીએ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ એસોસિએશનનો પ્રમુખ વાત કરું છું.
હમ.
અને એના અંદર સૌથી પહેલાં આપણે વાત કરીએ કે કાલે કયો પ્રોગ્રામ છે, એના માટે પ્રેસ કોન્ફરન્સ આપણે બોલાવી છે. સો અમારી બીબીએ ડિપાર્ટમેન્ટની એક વાર્ષિક મેગઝીન છે, જેનું નામ સંકલ્પ છે. સંકલ્પ મેગઝીનનું કાલે અમે ગ્રેન્ડ લોન્ચ મૂક્યું છે. આ મેગઝીન એક એવી મેગઝીન છે જેની એડિટિંગ એટલે ડિઝાઇનિંગ છે, એના અંદરના જે પણ લખાણમાં કાર્યક્રમ છે અને એની અંદર એડવર્ટીઝમેન્ટની સ્પોન્સરશીપ છે, બધા અમારા ફર્સ્ટ યરના સ્ટુડન્ટ્સ લઈને આવે છે.
થોડો સેન્ટરમાં લાવો ને લોગો.
અને આ બધી આખી મેગઝીન જે છે એ અમારા બીબીએના સ્ટુડન્ટ્સ જ બનાવે છે. એનું કાલે ગ્રેન્ડ લોન્ચ છે અને આ 25મી સાલગીરા છે અમારી મેગઝીનની, 25th edition, silver jubilee edition છે. અને કાલે 12 વાગે તારાસન્સ હોટેલમાં અમે આ મેગઝીનનું ગ્રેન્ડ લોન્ચ કરવાના છે.
કોણ કોણ આવવાનું છે મહેમાનમાં, કોઈ ગેસ્ટ તરીકે?
અમારા ગેસ્ટ છે તો અમારા ડૉક્ટર હેમાંગ જોશી, જે ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. એના અલાવા શ્રી બાલકૃષ્ણ શુક્લા સર છે, જે GUJARAT લેજિસ્લેટિવ અસેમ્બલીના ચીફ વિપ છે.
સેન્ટરમાં લાવો ને.
એના અલાવા અમારી પાસે VADODARAના મેયર શ્રી પિંકીબેન સોની આવવાના છે, બીસીએના વાઇસ પ્રેસિડેન્ટ આવવાના છે મિસ્ટર અનંત તેંડુલકર અને ગેલના જનરલ મેનેજર આવવાના છે શ્રી સંજય ભદૌરિયા. એના અલાવા આમાં 4થી 5 અમારા ગેસ્ટ આવવાના છે.
શું નામ તમારું?
પ્રથમ હેગડે.